આ જુઓ કે કોયલા પાછા પાડવાના, સોણ ભરવાનું, ચાલ લેવા જવાનું, કેટલા બધા ડખા છે. કંટાળા કંટાળા છે. શીખર કેટલા દાડે આવશે તે. અને કે હું બે દાડામાં તો કે માવા આવી જો કી પિયર જોશી કના ઓલે જોશી તે. આ ગાયો ભૂસે મારું છે, જાન બાર જતી લાંબી મારા તારે અત્યારે હાલ વખા નહીં. અરે કંટાળા છે. ઓહો, આયો ને છે બસમાં આવ્યો તે પોતની ત્યાંથી રિયા કા
ડોહા આયો ના તો પોતની આ ગોળા ગાવા જાય તે રહું તો પરગ
ઈ માના પહાણ વાતો કરવા રિયક દાદા
આમ ગોળા ગાવા જાય કે દા દા રહીને આઈ
ગોડો ગાવા જ્યાં તો હોય ગોડો નીકળ્યું છે, ગુ નીકળ્યું નહીં દેખાતું.
તે બધા દાડા હું તકલીફ પડી તમને
આ તકલીફ તો પડે જ કે દોવાનો ને ચાલ લેવાની ને સોણ ભરવાનું ને મારા અને ખાવા જો જવાનું.
તે બે વીઘા તો લીલારો કરેલો છે. પાકથી મો
પક્ષીમાં કોઈ ખવડાવતું છે અત્યારે?
બધા ખવડાવો તારે
કોઈ ભાઈએ બેહવા ના દે તમને, બેહવા દે તો હશી
બધા બેવાદી આ ટોકલ બોકલ સંભમ ભાઈના કેડો
ટોકર તો આ પડ્યું અત્યારે બધી નરવી છે ખવડાવવા આપણો કોઈ ભા ખવડાવે.
બધે ખવડાવે તો રાગ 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 રાખ્યો તો બધે ખવડાવો.
આયો છે દસ દાડે, જો કે જો પાછો શો ગલોલા જો થયો છે, પડે પડે દસ દાડા ખાધું છે તે.
એમાં હું કઈ જાશો તમે?
આ હું કઈ જઈએ કે હું ખાઈએ?
હોટલ નથી
હોટલ તો હતી પણ પેલા દુકાનમાંથી ગોઠિયા ચા જ ખાધું, બીજું કોઈ ખાધું નહીં.
તે પગાર આવતો એનો કઈ આવતા હોય તો
પગાર આવે છે રૂપિયા દોઢસો,
આ દોઢસો થઈ ગયો.
આ તમે ગલોલા જેવો થઈને આવ્યો છો.
આરાડા સાબલ લઈ આવીએ.
ચાર બાર લેવા હેડો પછી અને લાઈન માયમ નાખો અને મને ઊંઘવા દો ચાર દાડામાં.
હા આ રાખે આ જ્યાદા રંગ હું છે
તારા આ પગ રહી ગયા છે, હાથનું પગ તારું હું જફા જફા લ્યો ઘેર હેડો ને તો રોધવાની કરો.
પગ રહી જાય હતી અને ઘેર મેના છે તે બેસી બેસી પડી જાય છે. આ મને શેઢો હારો છે તે પોટલી ખાઈ નાખવા દે. પોટલી કરીને ઘેર જાઉં પર રોજે બધે નાખી ખાઈ લઈએ. હમણાં પિયરમાં જતી તે ઠાઈ બે હજાર રહીને આવી છું. હા, આટલો શેઢો હારો છે, આટલો બે દે. હા, આટલો બધી સાર વાટ નાખો. ડોહા કશી વાઢી નહીં સાર વાત. ડોહો તો બાપરે એકલો હું આવું સાર લેવા એવો હું ફાવો એવો પૂરો એકલા નાખે છે. આ બધી સાર વાટ નાખું. આ શેઢો રહી ગયો છે વાઢવાનો, તે વાઢી નાખું. આમ પોટલી કરીને ઘેર જાઉં. હા, એમનામ બેનના મોટા થઈ ગયા છે અને આજે પૂર રહી જઈ હતી નેદવાની. હા, હારા સારા સારા થાય છે શિખર. અહીંયા ગાડી વાળો શું આમ મારે છે? આ ગાડી વાળો આમ મારતો મારતો જાય છે. એક બારનો હશે. પોટલી થઈ જશે તે ઘેર જવું પડશે, પાછું રોધવાને મોડું થશે. બધું મારે એકલીને કરવાનું છે. ડોહો તો બાપરે શું કરે? એ બાપા ડોહાઈ દહ દાડા રાખે તે વળી સારું કહેવાય કયો કે અત્યારે કોણ રાખે છે ભાઈ પિયરમાં દસ પંદર દાડા? પણ ડોહાઈ વળી અમારે આટલી ઉંમરે વળી જવા દીધા છે. હવે પોટલી બોટલી થઈ ગઈ, હવે ઘેર જઈએ.
હું તો કાલે એકલી હતી ને આજે એકલી આવી. પેલો ડોહો આવતો નહીં, આવે તો હંગાત ઉપરાવે વળી. પણ ડોહો શિખર ઘેર હું કર કર કરે છે. કીધું તો હતું, કીધું આજ આવજે શિખર, આવે તો ઠીક, ના આવે તો કોઈ નહીં, એકલી પોટલી કરીને ઘેર જવું તાન. આ કાલનો શેઢો રહી ગયો છે તારો તો વાટ નાખો. તો જલ્દી જવું પડશે, ગરમી જેટલી છે મારા હારાની. આ વરસાદ આવે છે ને જતો છે તે ગરમી કેટલી બધી પડે છે. આ સારે હાનો લેવાય મારા હારાના, કંટાળા છે. ગાડી વાળો શું છે? આ બે દાડાથી ભારી ભારી હોર્ન મારે છે. શું છે શિખર ગાડી વાળો? બે જણા છે પાછો, એક તો અલ્યો છે ને એક પેલો શિખર બંડી વાળો છે. શિવ શિવ છે પેલો ગાડી વાળો, એક સાથે હોર્ન મારે છે ને એક સાથે મસાલો ખાઈ પિચકારી મારે છે મારો હમું. આ તો ઘેર જઈને ડોહાન કેવું પડશે. આ તો જવા દે વહેલી, આજ તો ડોહાન કહી દઉં આજ તો કે ગાડી વાળો બે દાડાથી આવે છે તે હોર્ન મારે છે અને પિચકારી એક સાથે મારે છે. આ તો ઘેર જવા દે, ડોહાન બોલાવીને આવું. આજ તો આજ તો સારે ઓછી થઈ છે પછી. હા, ઘેર છે તે બેસી બેસી સાન નાખી દઉં. હા, પછી પેલા ડોહાન કહેવું પડશે. હા, પેલા આવે છે બે દાડાથી ગાડી વાળા, ત્યાં તો ડોહાન કહેવું પડશે. આ સારા બાટો નાખી દઈએ.
કેમ બૂમો પાડે છે?
ઓ ડોહા, તમે તો હેતમ આવતા નહીં, કોઈ ગાડી વાળા બે દાડાથી આય આય કરે છે.
શોથી આવે છે તે?
અમે તો મને ખબર, હું તો પૂછવા જતી
પણ હું ઘેર કોમ મારે બીજું હોય કે ના હોય, શું સાલ લેવા હંગાતી આવે?
તે આવતા હોય તો ઉપરાવા પોટલી ખબર ના પડે.
પણ હા જીયા આવે છે તે રાય
શી ખબર, એક ટોલ્યો છે ને એક શિખર પાછીમ શું બેઠેલો છે શિખર.
તે શોના છે?
અમે તો બહુ પૂછ્યું નહીં, પણ એક ઓન મારે છે ને એક પિચકારી મારે છે મને ભારી.
મને જોવા દે યુવાના યુવાન, મારા પળા ફોડી નાખવા પડશે આ તો.
તે આ યાર આપણે ઝાડ વાટવા જઈએ ને એકલા આવો.
ઓવા આરતી હું આવું હેડો આજ તો હંગાથી.
હા, રે ભી તો
મારા જો કા ચાલ્યું છે, આ ગાડીઓ લઈ લઈને ચાલ્યું છે, ઓન નહીં ખબર પડતી હોય. આ તો સાલ લેવાનું હું જોઈ રહ્યો. કેટલા વાગતાના આવું છે તે?
આ દસ અગિયાર વાગતાના જ આવે છે, બે દાડાથી આવે છે એ ટાઈમ.
બે દાડાથી ચાલ્યું છે.
ઓહો,
આ મનખો રદ કરવા માંગતા છે ઓનો.
આમ હું તો આપણને તો કહું, તો પૂછ્યું છે
મારે ધોકો લેવો પડશે.
ડોહા, એવું આવવાનો ટાઈમ જતો ત્યારે તમ જઈએ તાને
હા, મારા લુખા છે.
એવું જ લાગે છે. હેડો
આ લુખા ગામમાં આવા તો જેટલાય હોય છે.
હેડો, તમ જઈએ.
આ મારા જો જોક ઝાલ્યું છે, મને ધોકો લઈ લેવા દેતા.
આજે લઈ લે પેલો પડ્યો.
એ હાથ તો જો એકાદાનો જુદો ખાઈ નાખું. આજ વેલો વાઢો નતો
આ આગળ છે ડોહા, તો એકમ બોલ પિચકારીઓ મારે છે ને ઓન મારે છે.
શી આ પેલા શેઠા,
ઓહો, એ છે
આજ તો પડા ફોડી નાખું તાર.
ઓહો, આ તો આ બધા આ લાગે આખી તમ ટાઈમ થઈ ગયો છે.
જો કા દહુડા કર્યા છે, હું નિહાવતો ત્યાં સુધી દહુડા હતા છે.
ઓહો, રોજ દસ સાડા દસ વાગે આવી જાય છે.
આ દહુડા કર્યા છે. એ લુખા છે મારા, જો કે લુખા કરે છે અત્યારે.
આટલા આટલા બે દાડા હું ચાલ લેતી હતી.
આ હોય કર તે હું ઘેર ગુડોળો તો બૂમ ના પાડીએ.
ઓહો, પણ મને ખબર.
ઓહો,
એ તમે ત્યાં આગળ ઉભા રહો, હું એકડ ચાલ લઉં તાર.
તમે લ્યો આવો, મને બૂમ પાડો, હું પેલા લેબડા બેહું.
એ હા, એ હારા આગળ બેહો. ત્યો ત્યો એમનો હા.
આ હોય બેહું છું.
ઓહો, એ એમ જ જોઈશું આમ થયો આમ મારી.
આ બધો ને તો આજે ઈવન પડા ફોડી નાખું.
એ હા, રેડો તો ડોહો અંગાત આવ્યો છે તે વાંધો નહીં. હું આજ તો ટીટિયા મારતો, પિચકારીઓ મારતો, આજ તો ડોહો લઈને જ આવી છું. આજ તો આવે તો પડા ફોડી નાખવા છે. આ દાંતે રહાઈને આજ તો જણા કઈ નાખો. હા હા, એ બે દાડા હું એકલી હતી એટલે કોઈ બોલી ના. તો પાછા આજે લાગુ થઈ જાય છે. આ પો પો કરે છે.
અરે ફાળો લ્યા, અરે ફાળો, ઓ ફાળો લ્યા, બાલ્યા કર, બાલ્યા કર.
અલે આ પેલો પો પો કરે જાય છે ઉપર.
હું ચાલ્યું છે આમ બહાર આવો તમે. આ બે દાડાથી હું ચાલ્યું છે હોય ઓમાં આ બાજુ આ પેલા ને બોલાય, પેલા ટોલિયા નો બોલાય.
આ બે દાડાથી
શું છે?
તે પિચકારીઓ મારે સા બૈરો ચાલ્યા તો હોય છે કે.
રિક્ષા તો ગાડી વળાંકમાં ધીમી પડે તો આનો મારે કે
અલ્યા પણ નહીં દેખાતો હોય, ચાલ્યા તો હોય છે.
તે કોઈ એના ઉપર તો નહીં મારી કે પિચકારી?
આ હીરો પિચકારી મારે છે ને આરે ઓન મારે છે, ઢોલ્યો ઓન મારે છે.
આ તમારે બીજો છે વન મારવાનું મળતું નહીં.
તાણે
અરે વરંગ હું તો મારો પર મારા સાધન કોઈ બીજું સાધન ના છોકરો તું જવાબદારી આલે કે તું જવાબ તું અલ્યા તું
હવે હું ચાલુ તો તાર આ બૈરો બે દાડા ચાલ્યો છે, તમે વખાલાવો છો લે બૈરો.
તું તો ઘરમાં પડી રહ્યો છે આખો દાડો, તું જવાબ આલે.
અરે અમે તો પડી રહેતા છીએ, પણ બૈરો અમારો એકલો ચાલી છે.
અલે એકલો તારે હું સાધન હું સાધન હું આખા દુનિયા સાધન હું ફેરવું.
ગામમાં આવા લુખા કેટલા છો તે
અમે તો કોઈ લુખાને હોય, ગાડી ધીમી પડે તો આને પિચકારી મારે, કોઈ ઉપર તો નહીં મારી કે ના?
ઉપર જ આ બે દાડાથી બૂમો પાડે છે કે ડોહા બે લુખા આવશે પડા ફોડી.
પણ પણ તારે ડફના કે કે અમે શેઠી ચાલ લે ઓય
તાણે સીટી રહો
શેઠી તો મારા શેઠો હોય
ઓલે ડફનું પડી રહે.
આ શેઠા સાલ લીધી છે કે આ રસ્તામાં આવે છે
ઈ ચાલે, તમારા ગાડો ડફણો આઘો રાખો,
તું મારી પર સાધન વરંગ વરંગ એટલે બસ વન મારો પર મારે
સાલ લેવા.
પણ તમારું ડફણું થોડું આઘું રાખશે,
ના કોક છોકરું દોડી જાય, કોક ઝોનમાં દોડી જાય તો મારે કોણ જવાબદારી આલશે?
ફોન તો મારો જ પડે કે
કશું ના આવે.
આ મોટી એસટી વાળી એટલી જગ્યા છે અને તારું આવડું ખટારું વળતું નહીં જેનું.
નકા ધોકા ધોકા પર તો ફરી વળવું પડશે મારે લ્યા.
અરે મારો તો ખટારો મોટું છે. અરે ફરી હું વળી અમે કોઈ નહીં કોઈ કમ
ત્યાં નહીં તમારા પાસે નહીં છે.
તમે હું લઈને આવ્યા હતા, જોયા છે દાંતેડાના ધોકા?
તાણે આ હેરો હેરો અમારા પાસે ધોકો છે હેરો.
અમારે અથારા બે હથિયાર રાખીએ છીએ કોઈ દુનિયા
તાણે શું છે કયો?
એવો હથિયાર તો ના ચોખ્ખો વહી જાય.
દુનિયા એમને નિફળતા સાધન લઈને.
આ બધા બોલે તો શેર માથામાં એક આપેલો હમણાં.
અલે તારા કારી બગાડી ખેંચી લો હમણાં બોચી હમણાં તારી
જો કે ટોલ્યો કરશે, આ જો કે
આમાં સી એક આપેલો તારું હું
હું બોચી હમણાં મેરી નાખું હમણાં.
કરશે, પિચકારીઓ મારશે, વન મારશે.
એ પાછો તારી ના મેરી નાખું હમણાં.
કો તારો ધણી જા આખો તારો ઘરમાં પડી રહ્યા જવાબદાર આલવા આવશે. કોઈ છોકરું આવી જાય તો
હની જવાબદારી
અશુભ નો આવે તો ફોન તો મારો જ પડે કે.
કોઈ છોકરું આવે મારા પર તારી બે છે.
જો કે આ લુખી આ લુખી દાદાગીરીઓ કરશે,
તે શેર આવી ગયું. આ તઈ દાડા આવે તો છોકરો આવ્યો કે
અરે આ તો આવી જાય હું નક્કી થઈ પડતું હે.
તે આવે તે થઈ પડો
અમારે જેલમાં પુરાવે છે મને
તે કને બોલે.
પિચકારીઓ મારશે.
કના ઓલે તે મારા ઓલે જેલમાં તો મારે જઈએ એટલે તો વન મારીએ
જો કે પિચકારીઓ મારે છે
એવું તમારે પેલો જબરો છે, કાળે બોલાયા છો ને હું યોન ભાઈ પેલું
છે.
તો પછી તમે ઉકા વન મારો છો તાણે.
કરતા છો મેં વન તો વળંકમાં મારો પડે ડ્રાઈવર ને.
અરે ના વન મારે તો શેઠા
તાને
તે તારો છે કે તારો છે?
નાકા બેઠી છે, શું વન મારે?
તારા ઓના ઘેર છે, તારા ઘેર છે.
શું તમે ખબરે જો છો?
અમે ખબર જ નહીં પણ શું તાની વાળા ઉપર મારી દીધી.
અરે પણ વન તો મારો મારો પડે કે.
આ બધા બાર ટોળિયા કાપી ઠેકડો કરી નાખો.
તાને
મેં લુખા, તમે તો લુખાગીરી કરો છો. જુઓ કે લુખાગીરી કરી છે.
અરે
આજ પેલા ડોહા દે, આવજે આવજે, ખાવું પડે ને.
બે હાલવી જ પડશે હવે.
અરે લુખા કરીને તું
એમ તો અમારા ભાઈના
લ્યો હમણાં પાળા
કરવા આવ્યો છી?
હાલવા વાળી થયા
ફોડી નાખ્યો હમણાં.
અમે જોઈને તારે બે બેન
પાછી.
હમણાં બોટલ લોહી લોહી થઈ જશે તમારો હમણાં.
મોચીમાં મેળી નાખો, નહીં.
આ છે તે પરભરા ગમે દાદાગીરી કરવા.
અમે એમને એમ નહીં ફરતા પર ભાડા ગોમમાં.
પર ભાડા ગામમાં આવશે પણ દાદાગીરી કરે છે.
તાને
આખી દુનિયામાં ફરીએ છીએ, એમને નહીં ફરતા.
અલે એડવાન્સ કરો તમે ના હોય તો તારે.
રાતમ ફરવા વાળા છીએ અમે તો, પણ તમારા જેવા તો એવા કેટલાય હેડ્યા
હું આ તો તમારા
આ તું યાર તારી બનાવી લે ને શિવમ આખું કલ્યાણ કરે.
આયા.
પણ ઉકા જોવો છો તમે બલેરી.
તે આવતા હોય તો હંગાતી હું કઈ એકલી
અલ્યા
હા ગાતી તમારે તો કોઈ બંધ જરૂર નહીં.
મોકલો છો?
તારી તારી
તાને
અમારે તો આખા વગડામાં બહેરો એકલો જ ચાલ લેતો હોય, પણ
બનાવી તો હું મોર મેલ્યા હી,
તાને
તમારા જેવા લુખા જેટલાય ફરી.
પણ તારી બનાવી તો મોર મેલ્યા હી. અમારા બૈરો રૂપ રૂપ નો અંબારી
અમાર તો મોર મેલ્યા છે, પોપટાય મેલ્યા છે.
તારે અમારે બહેરો ઘેર છે, કોઈ નહીં લુખા અમે.
તે કાલે ના પાડી કે નહીં
એ તો
તાને
તારા બૈરું.
તમારે નહીં ઘેર બહેરો
શીશ કા બૈરો, પણ અમારે જે જવાબદારી પૂરી
શું કે અમારે
તો પછી ઈ ઓન મારો કીધી પિચકારીઓમાં.
કરવી પડે કે.
અમે નહીં મારીએ, તમારે હોય બહેરું હોય તો નહીં મારે, પણ મસાલો ખાધો એટલે અમારે તો મારો
આ તો ચાલ લેતા હોય, તમે ઉપર પિચકારી મારો તો હાલનો ના બગડે લે.
પણ અસબોની મારે તો ગાડી ના બગડે યાર, એટલે ધીમી ગાડી પર આને જ પિચકાઈ મારે, મારા મસાલા વગર ચાલતું નહીં.
તે તમારે જોઈને માપવા દેવાની.
અને તું જવાબદારી લે કે હું ગાડી નેકું એટલે તું આટલા હાજર હોઉં છું તો કોઈ છોકરું ના આવે તું તું કે તું મેં હાલ નહીં વન મારીએ.
એ તો આધાર તો હું આ તો રહું કે ના રહું, પણ ઘેરા એકલો બહેરો હોય.
હા તો અમે વન નહીં મારીએ, પણ તું ખાલી હાજર કોઈ આબુ ના જોવો તો વન નહીં મારીએ.
આ ઉપર તપસ, તમારો તવો ચાલ્યો છે વચમાં. આ ઉપર જેટલું તપસ,
પણ તું એ ઘેર પડી રહ્યો તો હંગાઈ બૈરા આવતો હોય તો
આ બપોરના બાર વાગ્યા નહીં રહો ખમાતું હોય.
નહીં ખમાતું તો બૈરાનું કેમ મોકલ્યું નહીં ખમાતું તું?
બૈરો તો ચાલ લેવા આવું જ તો.
તો તું એનો ઊભો હતો તો વન ના મારીએ કે કોઈ નહીં.
પણ તમે લુખા પાછા આવા લોહી પીતા હોય તો પછી અમારે આવવું પડે.
હા યાર, હું આજથી વન નહીં મારીએ, પણ તું એનો ઊભો રહે છે હંગાઈ બૈરા તમારા.
કશો તો નહીં, આમ ઊભા રહું.
હવે રોજ હંગાતા બંધ રાખો ચાલ લેવા.
આ પિચકારીઓ મારવાની બંધ કરજો પાછા.
આ એ તો મસાલો ખાઈ પિચકારી મારી નહીં.
હા
હો કા
તારે
હેડો, આમ બધા દંફાઈ કાકા હેડવાન કરો.
આમ તમે એડવાન્સ કરો તમારું લઈને આવું લઈને આયા છો ડફણું બાબા, એ જેનો ખટ્ટો લઈને જો નકા
આ જેનો ખટાવ લઈને હેડવાન કરો.
હાલ થોડો હેડો
લાખડા હું નહીં ખમાયું. જેવી ગરમી તપન એવું આપણું જ તપસ પછી.
અમારે તો બસ અમે બાઈક નહીં ફરતા.
હા હા, હેડવાન કરો કે સાહેબ આ મેલીન જશો હમણો.
તમે અમે એડવાન્સ કરો ને ભાઈ, માથાકૂટ કર્યા ને બીજી આ જો કે બીજી માથાકૂટ કરી મારા મમ્મી.
તું આવી જજે પાછું હાજર જ જેવો કર.
ઓય તો હાજર જ છે ચમનનો, ચોવીસ કલાક હાજર હોય છે.
આ ચમન તો ઘેર પડ્યો રહે ને, ચમન તો ઘેર પડ્યો રહે.
બૈરો શું ચાલ લેવા તો સામાન્ય તો ઘેર હોય પણ બધી વાર રાખે.
હો રાખો તો.
આ તમે પિચકારીઓ મારો છો એમાં મારે આપવું પડ્યું, કે ના હોત સમજો. આ જોક ચાલ્યું છે આ લુખા વાતો જેટલા આવે છે.
ઓ મારા ઘણા આવે છે.
આપણે ચાલ્યો બકાડો, અમુ શાંતિથી લ્યો. અમુ તો ડફણા નહીં આવું, ડફણો ખાવે લાખર આવશે તો. હો.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.